બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકા ભાજપ પ્રમુખની નિયુક્તિ માટે તાલુકાના 186 બુથ પ્રમુખોનો અભિપ્રાય લેવા માર્કેટ સમિતિ સભાખંડમાં મિટિંગ મળી હતી. આ બેઠક દરમિયાન બોડેલી તાલુકા ભાજપના હાજર બુથ પ્રમુખોનો ચૂંટણી અધિકારી નિઝરના ધારાસભ્ય જયરામ ગામિત, સહ ચૂંટણી અધિકારી રાજેશભાઈ વડેલી, ડીએફ પરમાર નસવાડી, ચૂંટણી સહયોગી મેહુલ પટેલે કોન્સેસ લીધો હતો. બોડેલી તાલુકાના ભાજપ પ્રમુખ નીમવા સર્વપ્રથમ વખત બુથ પ્રમુખોનો કોન્સેસ લેવાનો આ પ્રકારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પ્રારંભે સભાખંડમાં હાજર બુથ પ્રમુખોને પ્રમુખ પદના દાવેદાર ઉમેદવારના નામ બોલતાની સાથે હાથ ઊંચો કરવા અને એ હાથ ગણીને સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જોકે કાર્યક્રમમાં ચળમળાટ જોવા મળ્યો હતો. સેન્સ લેવાની પદ્ધતિમાં ત્યાર પછી બદલાવ કરવામાં આવ્યો હતો. પ્રદેશ ભાજપની સૂચના અને માર્ગદર્શન પ્રમાણે બોડેલી તાલુકાના પ્રમુખ સહિત હોદ્દેદારોની અવધિ પૂર્ણ થતાં નવા પ્રમુખની નિમણૂક કરવા ભાજપ પાર્ટી દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. બોડેલી તાલુકા ભાજપ પ્રમુખ પુષ્કર પટેલ, બોડેલી સરપંચ કાર્તિક શાહ, ઢોકલિયા સરપંચ મહેશ બારિયા સહિતના આગેવાનો પણ આ સેન્સ પ્રક્રિયામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્સ પ્રક્રિયામાં કુલ 17 કાર્યકરોએ ઉમેદવારી કરી હતી, જેમાંથી 10ના ફોર્મ મંજૂર થયા હતા. બોડેલી માર્કેટ સમિતિ ખાતે યોજાયેલી ભાજપ બૂથ પ્રમુખોની સેન્સ લેવાની પ્રક્રિયામાં પ્રમુખ તરીકેની દાવેદારી કરવા તાલુકાના કુલ 17 કાર્યકરોએ પ્રમુખ બનવા માટે દાવેદારીના ઉમેદવારી પત્રક ભર્યા હતા, જેમાંથી 7 ઉમેદવારી પત્ર ના મંજૂર કરવામાં આવ્યા હતા. મંજૂર થયેલા 10 ઉમેદવારોમાંથી પ્રમુખ નીમવા માટે કોન્સેસ લેવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. ભાજપ પ્રમુખ પદના ઉમેદવારો માટેની પાર્ટીએ કેટલીક મર્યાદાઓ નક્કી કરી છે. તાલુકા ભાજપ પ્રમુખ પદના ઉમેદવારો માટે ઉમેદવારે ક્યારેય ચૂંટણી લડેલી ન હોવી જોઈએ તથા બીજી એક મર્યાદા છે કે મહત્તમ વય મર્યાદા 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ મર્યાદાઓને લીધે જેઓ બાયોડેટામાં ઉંમર વધુ હતી અને અગાઉ ચૂંટણી લડેલી હતી તેવા કાર્યકરો 7 હતા, તેવાના ઉમેદવારી પત્ર ના મંજૂર કરવામાં આવ્યા હતા. કોન્સેસની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને અહેવાલ પ્રદેશને મોકલવામાં આવશે. બોડેલી બજાર સમિતિ હોલમાં ભાજપ પ્રમુખ પદના ઉમેદવારો કોન્સેસ લેવાયો હતો. કોન્સેસની પ્રક્રિયા પૂર્ણ થતાં તેનો સંપૂર્ણ અહેવાલ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિને મોકલાશે. બોડેલી બજાર સમિતિના કોન્ફરન્સ હોલમાં જિલ્લાના ત્રણેય ધારાસભ્યો અને આગેવાનો, કાર્યકરો સાથે એક મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં જે કોન્સેસ લેવાની પ્રક્રિયા લેવાઈ, કોન્સેસ લેવાયો તે અંગેની ચર્ચા પણ કરવામાં આવી હતી અને બોડેલી તાલુકા ભાજપ પ્રમુખની નિયુક્તિ અંગે સવિસ્તર ચર્ચા કરવામાં આવી હતી. આ ચર્ચાને અંતે જે પણ અહેવાલ તૈયાર થશે એ અહેવાલ પ્રદેશ ભાજપને મોકલવામાં આવશે અને ત્યાંથી નામ નક્કી થશે. આ જે સેન્સ લેવાય છે અને જે લોકોને જે સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી અને કાર્યકરોને સાંભળવામાં આવ્યા, ત્યારબાદ સંકલનની મિટિંગ ધારાસભ્યો સહિતના આગેવાનો સાથે થઈ. ત્યાર પછી આ આખો સમગ્ર પ્રક્રિયા હાથ ધરાશે અને હવે પ્રદેશ ભાજપમાંથી જે નામ સૂચવવામાં આવશે, કહેવામાં આવશે સેન્સના આધારે, તે નામને ફાઇનલ ગણવામાં આવશે એમ જાણવા મળી રહ્યું છે.